દોસ્તો, પ્લેન્ક લાઈવ ચાલુ કરીએ છીએ અમે. આમાં ટાઈમિંગ બતાવતા છું કેટલો સમય સુધી જાય છે. આમ તો અમે દોઢ મિનિટ અત્યારે પૂગ્યા છીએ, કેમ કે પિસ્તાલીસ દિવસ થયા છે વર્કઆઉટ કરે છે. તમે ફોટો જોઈ શકો છો, આ ફોટો તમે જુઓ છો એમનો જ છે. પહેલાનો ફોટો અને અત્યારનો ફોટો તમે જોઈ શકો છો કેટલું અમે ફેટ લોસ કર્યું છે. તમારે પણ ફેટ લોસ કરવું હોય તો તમે જરૂરથી આવી શકો છો. ઓનલાઈન ટ્રેનિંગ જોતી હોય તો પણ આવી શકો છો. પ્લેન્ક કરવો બહુ જરૂરી છે, તમારી ઓલ ઓવર બોડીનું ફેટ ઘટાડશે અને કોર ટાઈટ કરશે. ચાલુ કરીએ છીએ. ચલો પ્લેન્ક ચાલુ કરો. પહેલાં તો પોઝિશન પર આવશું. પહેલાં તો પોઝિશન કઈ રીતના લેવાની છે તમારે એ જુઓ. બે હાથ રાખી દેવાના છે, માથું થોડું ઉપર રહેશે અને હિપની સાથે આખું કંટ્રોલ બેલેન્સ રહેશે. હવે આપણે ચાલુ કરીએ. જીરો જીરો છે, સ્ટાર્ટ. હવે જોઈએ આપણે કે કેટલું રહે છે એ પ્રમાણે આપણે વાતચીત પણ કરતા જઈશું કે ડાયટ કરવી બહુ જરૂરી છે. ડાયટ શું લેશો તમે? ડાયટમાં પહેલાં કમ્પલસરી ફેટ લોસ ડાયટ જે આ ભાઈની આપણે છે એની તમે જુઓ ફેટ લોસ ડાયટ, તો સવારમાં અમે ફ્રૂટ, વર્કઆઉટ પછી પ્રોટીનવાળું ખાવાનું છે, વર્કઆઉટ પહેલાં કાર્બ્સવાળું ખાવાનું છે, વર્કઆઉટ પછી આખો દિવસ જે ખાવું છે એ પ્રોટીનવાળું ખાશો તો તમારું મસલ રિકવર થશે. ઓનલી ફોર વેટ લોસ કરીને કાંઈ ફાયદો નથી. ફેટ ઘટાડવાની એક રાખો, કેમ કે બોડીની સાઇઝ એ નહીં રાખી છે. અમે પિસ્તાલીસ દિવસ થયા છે, પિસ્તાલીસ દિવસમાં જ્યારે સાઇઝ તમે જોઈ શકો છો. અને આમાં અમે એક લોંગ વિડીયો ઇન્ટરવ્યૂનો પણ મેકશું, જે યુટ્યુબ ચેનલ છે અમારી, આ યુટ્યુબ ચેનલ છે એ તમે જોઈ શકો છો. અંદર જઈને સબસ્ક્રાઈબ જરૂર કરો. બહુ બધા વિડીયો પણ રાખેલા છે અને વર્કઆઉટના વિડીયો અવારનવાર આવતા રહેશે. અત્યારે તમે જુઓ કે પિસ્તાલીસ સેકન્ડ થઈ ગઈ છે, એક મિનિટ ઓલમોસ્ટ થવા આવી છે. હજી આપણે ત્રણ મિનિટનો આજે ટાર્ગેટ રાખશું કે ત્રણ મિનિટ આપણે લાઈવ પ્લેન્ક કરીએ છીએ. અમારી સાથે તમે પ્લેન્ક પણ કરો, ત્રણ મિનિટનો વિડીયો ઉતારો અને મને સ્ટોરીમાં જરૂરથી ટેગ કરજો. હું તમારી સ્ટોરી પણ અપલોડ કરીશ અને તમને ફોલો પણ કરશું અમે, અને આગળ તમારું એકાઉન્ટ પણ અમે પ્લસ કરાવશું. એવું નથી કે તમારું એકાઉન્ટ અમે નહીં ગ્રો કરીએ, અમે નહીં જોઈએ. મને ટેગ કરો, હું જરૂરથી તમારી રીલ જોઈશ. હવે આપણે બીજી વાત કરીએ કે કાર્ડિયો કરવો જરૂરી છે કે નહીં. તો કાર્ડિયો કેવું છે કે તમે કઈ રીતના તમારું બોડી બીએમઆર કેટલું છે, તમારી કેલરી કેટલી ઇનઆઉટ નીકળે છે, તમારી કેલરી કેટલું સરપ્લસ છે અને કેટલી તમે માઇનસ કરવા માંગો છો એની ઉપર છે. જ્યાં સુધી તમે માઇનસ નહીં કરો ત્યાં સુધી કાંઈ પણ વસ્તુ નહીં થાય. તો કેલરી માઇનસ કરવા માટે તમારું બીએમઆર કરવું જરૂરી છે. અને તમને એમ લાગતું હોય કે પર્સનલ ટ્રેનિંગ ના લેવાથી, એપ્લિકેશનથી ને યુટ્યુબના વિડીયોથી જોવાથી થઈ જશે, તો બધાની બોડી તમારી જેવી નથી, બોડી અલગ છે. તમે જે રીતના વર્કઆઉટ કરતા જશો એવી રીતના ડે બાય ડે બોડી બદલશે. વેરી ગુડ. પોણા બે મિનિટ થઈ ગઈ છે. ટાઈમ તમે જોઈ શકો છો, લાઈવ ટાઈમ છે, હું બોલું છું એ પ્રમાણે ટાઈમ ચાલે છે અને કમ્પ્લીટ ટાઈમ ઉપર આપણે એડજસ્ટ કરશું. હજી તો તમે જુઓ કે અત્યારે ફ્લેન્ક કેટલી મિનિટ થયો છે, ઓલમોસ્ટ બે મિનિટ થવા આવી છે. બે મિનિટ પૂરી થઈ, એક મિનિટનો હજી ટાર્ગેટ છે, એક મિનિટ આપણે કરશું. Very good. ઊંડો શ્વાસ લેવાનો છે, ધીરે ધીરે છોડવાનો છે. પૂરેપૂરું ફેટને અંદર બંધ કરો અને બહાર કાઢો. અંદર ફીલ થવું પડે, વાઇબ્રેટ થશે શરીર ત્યાં સુધી ફીલ થવું પડે અંદર કે અંદર કોઈ આવે છે.
બે સોળ, બે સત્તર, બે અઢાર, બે ઉન્નીસ, બે વીસ. હવે આપણે બીજી વાત કરીએ કે વર્કઆઉટ કઈ રીતના કરવો જોઈએ. જો તમારે પર્સનલી વર્કઆઉટ જોયો હોય જોતો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જય હિન્દ લખો કે હા લખો કે વર્કઆઉટ લખો, તો એની માટે હું એક કમ્પલસરી વીડિયો બનાવવાનું ચાલુ કરી દઈશ. આપણે ફેટ લોસ ઉપર આપણા ઘરની ડાયટથી ફેટ લોસ કરી શકીએ છીએ. અમુક અમુક વસ્તુ એવી છે કે ઘરની વસ્તુથી આપણે ફેટ લોસ કરી શકીએ છીએ. જો એ તમારે કરવું હોય તો જરૂરથી નીચે હા લખો, હું વીડિયો બનાવવાના ચાલુ કરી દઈશ, તો તમને પણ એમ થાય કે નહીં, કોઈ વસ્તુ સારી નોલેજ મળે છે. ઓલમોસ્ટ ત્રણ મિનિટ દસ second enough. One two three four five six seven eight nine ten. આટલો જ સમય આવ્યો છે અત્યારે, જે ત્રણ મિનિટ અને પાંચ સેકન્ડ થઈ જાય, પણ પાંચ સેકન્ડ આપણે નહીં ગણીએ, કેમ કે લાસ્ટના જે પાંચ સેકન્ડ છે એ નહીં ગણીએ. આવી જ રીતના અવારનવાર કોમ્પિટિશન અમે કરતા જઈશું, કેમ કે કોમ્પિટિશન કરશું તો જ એને બોડી લેવલ મને ખબર પડશે કે કઈ રીતના છે. આ તો કાંઈ નથી, અમે વેટ મૂકીને પણ કરીએ છીએ. આગળના વિડીયોમાં અમે આશા કરું છું કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. આવી જ રીતના જો તમને ફિટનેસ નોલેજના વીડિયો જોતા હોય, કોમ્પિટિશનના વીડિયો જોતા હોય, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને ફોલો બટન દબાવવાનું ભૂલતા નહીં. આપણું ઇન્સ્ટાગ્રામને આગળ વધારો, બધા સાથે મળીને આગળ વધશું. જય શ્રી રામ.